તો જય માતાજી પશુપાલક મિત્રો, ફરી એકવાર તમારા માટે નવો અને સારો એવો બ્લોગ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, બ્લોગ પૂરો જોજો, બ્લોગમાં તમને બહુ મજા આવવાની છે. તો મિત્રો, ચાલો બ્લોગ આગળ જોઈ નાખો. તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો, અત્યારે આપણે બધા એટલે બધા કમ્પ્લીટ રીતે ભેંસો અહીંયા માદનામાં બેસી ગઈ છે અને સામે થોડી ઘણી કદાચ ઊભી છે અને અહીંયા બેસી છે બીજીઓ. તો મિત્રો, અત્યારે બ્લોગમાં કંઈ નવીનમાં નથી. અત્યારે બપોર થઈ રહી છે એટલે આપણે બેઠા છીએ ખાઈ પીને કમ્પ્લીટ રીતે. તો મિત્રો, ચાલો હવે ફાઇનલી બપોર પછી જ મળીએ, કારણ કે અત્યારે કંઈ એવું છે નહીં. હવે સીધા બપોર પછી જ મળીએ. તો ચાલો મિત્રો, હવે સીધા બપોર પછી મળીએ. તો ફાઇનલી મિત્રો, ચા પાણી પીને થઈ ગયા છીએ કમ્પ્લીટ. તો ચાલો હવે આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે તમને આગળ જે પ્રમાણે ક્લિપો દેખાડી હતી તે પ્રમાણે આપણે બપોરનો બ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે વાગી રહ્યા છે બપોર પછીના 4. તો મિત્રો, આજે એવું કંઈ ખાસ હતું નહીં અને બસ ડૂબા ચરતા હોય તો કંઈ એને ક્લિપોમાં બહુ મજા આવે નહીં, એટલે આપણે બ્લોગમાં થોડુંક ટૂંકમાં બતાવી દીધું છે. અને અત્યારે બપોર પછીના 4 જેવું વાગી રહ્યું છે અને ડોબા કમ્પ્લીટ રીતે બધા એટલે બધા ચરી રહ્યા છે. આગળ એક બીજો ડોબાનો આજ ઘેરો છે ભેગો. તો ચાલો હવે આગળ ડોબા મળે એ ત્યારે મળીએ, કારણ કે ત્યારે કંઈક બ્લોગમાં તમને મજા આવશે. અને અત્યારે તો પવન થોડો થોડો છે એટલે તમને કદાચ ઓડિયો ક્લિયર ના આવતો હોય તો ચલવી લેજો. તો ચાલો કાંઈ વાંધો નહીં, આગળ જ્યારે બીજા ડોબા મળે ત્યારે મળીએ. મિત્રો, જુઓ સામે ઓલો ઘેરો આવી ગયો છે અને આપણા ડોબા અત્યારે અહીંયા ચરી રહ્યા છે, જોઈ શકો છો. સામે બીજો આપણે તમને આગળ બ્લોકમાં કીધું હતું એ ઘેરો સામેની તરફ છે અને આપણા ડોબા અહીંયા છે. તો મિત્રો, હવે બેયના ડોબા આગળ 5 વાગે એટલે નીચે ઉતરવાના છે આપણા અને એના. આજ બપોરે થોડા થોડા છેટા હતા, અત્યારે ભેગા જ છે. ઓમ તો આજ સવારથી એક જ દેશમાં છે, પણ બપોરે છેટા હતા એટલે ના બતાડી શક્યો. તો અત્યારે જોઈ લ્યો તમે, આ ઘેરો છે. તો ચાલો હવે નીચે ઉતરીએ ત્યારે મળીએ, કારણ કે ત્યારે બંને ઘેરે ભેગા જ જશે. તો ચાલો હવે સીધા નીચે મળીએ. ફાઇનલી મિત્રો, એ ઘેરો જાય છે, તમે જોઈ શકો છો નીચે. અને આપણો પ્લાન થઈ ગયો છે કેન્સલ. મેં તમને આગળ વિડીયોમાં કીધું હતું કે નીચે જ સાથે જ જશે, પણ હવે નહીં જાય. એનું કારણ છે કે આપણે હજી અડધી કલાક જેવા ભેંસુને ચારવાની છે અને તે ભાઈ નીકળી ગયા છે નીચે માટે. તો ચાલો કાંઈ વાંધો નહીં, નીચે જઈને જ આપણે મળીએ. ફાઇનલી મિત્રો, નીચે પૂગી ગયા અને આગલી ક્લિપ તમને ના દેખાડી એનું કારણ છે કે આપણી ભેંસો બહુ એટલે બહુ આગળ વહી ગઈ છે અને આપણે રહી ગયા છીએ પાછળ.
એટલે કોઈ સંજોગોમાં પુગાય એમ નથી. એટલે ક્લિપ તમને થોડીક તમે એકવાર જોઈ શકો છો કેટલી આગળ વહી ગઈ છે. પણ કોઈ વાંધો નહીં મિત્રો, ચાલો આગળ તમને બધી ભેંસો સાથે ભેગી કરી અને મળીએ. અને તમને જોઈ શકો છો લોકેશન, આપણે પૂગી ગયા. તો ચાલો હવે સીધા તમને થોડા દૂર જઈને એક પાણી આવે છે ત્યાં મળીએ. તો ચાલો. ફાઇનલી આપણા બધા જ ડબ્બા ભેગા થઈ ગયા છે. બહુ પલો કર્યા બાદ ભેગા થયા છે. એનું કારણ છે કે આપણે થોડાક વાહે રહી ગયા હતા, એમાં ડોબા થઈ ગયા હતા મોર, એટલે નહોતું કંઈ સેટિંગ આવે એમ. તો અત્યારે ફાઇનલી બધા ડોબા સાથે થઈ ગયા છે. તો મિત્રો, આગળ એક નદી જેવું આવે છે, તો ત્યાં જઈને મળીએ, તમને પણ બ્લોગ જોવાની મજા આવે. તો ચાલો મિત્રો, સીધા ત્યાં જઈને જ મળીએ. મિત્રો, પહોંચી ગયા છીએ. મેં તમને આગળ જે ક્લિપમાં કીધું હતું તે પ્રમાણે જોઈ રહ્યા છો, અહીંયા ભરાણું છે પાણી અને તે પાણીમાં ડોબા જાય એટલે તમને ખબર પડે કે કેટલું ઊંડું છે પાણી. તો મિત્રો, ખાલી તમે જોવો કેટલું ઊંડું પાણી છે ને તે આપણે કેમ કે હજી ડોબાને ઉતારવાના છે. તો ચાલો ઉતારીએ અને પછી તમને મળીએ. તો મિત્રો, જોઈ શકો છો, એકથી એક ભેંસો આપણે પાણીમાં ઉતરવા માંડી છે. જોવો ખાલી તમે, જોવો ખાલી કેટલું પાણી ઊંડું છે. તરી રહી છે એટલે તમને દેખાઈ રહી છે. જોવો, આમ હજી પાણી પી રહી છે ભેંસ. હા, હવે નિરાતે હેલારા મારતી જાહે છે સામે કાંઠે સુધી. મિત્રો, પાણી છે ફૂલ અને ડોબાને પણ આવા પાણીમાં પડે ને એટલે એકવાર મજા તો આવે. જોઈ શકો છો, એક છે એક ભેંસો આપણી નિરાતે નિરાતે પાણીમાં ઉતરી ગઈ છે. હજી વાંસે છે આમ પણ. ચાલો આગળ આપણે જઈએ અને ત્યાં એકાદી બે ક્લિપ ઉતારીએ. ફાઇનલી મિત્રો, તમે પાછળ જે પ્રમાણે જોઈ રહ્યા છો તે પ્રમાણે ભેંસો બેસી ગઈ છે. અને ચાલો હવે મિત્રો, આગળના બ્લોગમાં મળીએ. આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો અને આવા જ બ્લોગ્સ અને વિડીયો જોવા માટે અત્યારે જ અમારા પેજને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.